રખેતી.
ચાલુ કરી દીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આઈની ગેસ થાય તો કે મરે જાય તે વિડિયાને ઉતારો સંભાળજો એમ કે.
હા, એ વાત તો રેડી થઈ ગયું.
આજ કઈ વાંધો નહીં. હાલો, અમે જઈએ વરીએ શંકર ભગવાન નારિયેળ દોડવવા.
ઈ હોય શંકર ભગવાન મંદિર નારિયેળ દોડવવા.
હા, ને વધારાય ને.
હા, એવું હે?
હા, દોડવવાના જોઈએ.
હા, ઠીક. હા હા હા, જયભાઈ તૈયાર થઈ ગયા.
નાલો.
દેખાય.
હા, આઈ દેખાય આમાં.
હા,
હા, એ દેખાય ને.
અરે ઈશ્વરિયા જા કહેતા કે ઈશ્વરિયા
ઈશ્વરિયા જાય કે.
अरे मैं तो ईश्वरिया डाला हूँ।
હા,
अरे नीचे हो गया।
નીચે
अरे ऊपर जाना है।
કોથરી તો ટીંગાડ દીધી ને. હા
દેખાડ કે આવે જાય એમાં તાત્કાલ તાત્કાલ આવે જાય.
હા, આઈ હે. હા હા હા, આ જઈને રેડી થઈ ગયું.
તો સારું. આ ઓલા ખીમોરા વાળાના તો હવે 15-20 દી.
હા, આમાં આવે જાય આઈ સીધા. આઈ ગયા કે આમાં સીધો વિડીયો ને ફોટો ને આવી જાય. કે આમાં સીધે સીધા આવે જાય કે કેમેરા વાળા તો પહેલા આપણે ફોટા પડાવતા ને મોડા મોડા આવતા ને.
ગેસ થાય ને તો નકર હું તો કઠોળ તો બીજું તો હોય તો હાલે.
ગેસ ને એ બધું હતું. પાછી રેડી થઈ ગયું. કાલે દવા હે ને આ ડોક્ટરની હારી આવે ખણેખલેથી, એ બે ટાણા પીધી તો રેડી થઈ ગયું.
એક તો નતા આવ્યો, બે આવ્યા બે.
હા,
મકાઈ હું ધરાવેલ તો કે ઘઉં ધરાવેલ હોય.
ખબર નહીં આવી કે કી હે.
અડધોક મણ હું તું એક ઠેલો ફેરો તો એક જોરી ફરી હતી.
હા,
તો એવું તો કેટલા જાય છે
માણસો અમારા ગયા હતા ને પોરી મેરામાં, તી આવ્યા તી ઈણી આવી વાત કરે. ઈ કહેતા 2-3 દી થયા મેરો કરવા અમારે જાવું.
એ છોકરા તે કેટલા હોય પોસ્ટ.
હા, છે છોકરા બે હે.
બે દીકરી દીકરો કે બે દીકરા?
હા, દીકરા.
દીકરા હે બે.
હા હા,
આ નેદે ગવાર વાયવાહીમાં પૂગે આવી.
આ કેરી ઉત્યું ને કેરી કાઢી. આ કેરીનો એવડો ખે આ કેરીનો આમાંથી નીકળ્યું બસોડિયો થયો. આમાંથી પાંદડો નીકળ્યો હતો.
કંદ હોય કંદ.
કંદ આગળ વાવ તો એમાંથી નીકળ્યો.
એ વાય નીકળે જો હેઠો.
હા હા, આમાં કેરી હતી તે કેરીઓથી કાઢી નાખી.
હજે એમાં કંદ રેગા હોય ને એ નીકળે.
હા, આ સોરી વાવી ને આ ગવાર વાવ્યા. આમાં ગવારમાં સયો હે ને આ હે ખડ. એમાં ઓલું કરે.
નેદા.
હા, કેવડા કેવડા પાન નીકળ્યા ગવારના, જબરા જબરા.
ને આગમાં સૈયામાં તો દવા છાંટે જઈએ, આખો ઘા બારક ને દવા.
એ તો હુકાઈ જાય, દવા મારી દી.
દવા માર દીધી ને વાહ, રીંગણીનો ને મરચીનો રોપ કર્યો ને એ નીકળે ગયો.
હા, એ ઉગ્યો જોવા.
હા, એ પછી મોડો મોડો નીકળ્યો, પેલા નો નીકળ્યો. એવું તો કે નહીં ઉગ્યો, પણ પછી નીકળે.
ચા ઉગ્યો.
મેં ને થતો વાટ જવાનું બેઠા હવારમાં તો એ થાય કે જાણે ઓહો મલક નો વરહે પડીએ એવું હોય. પછી ખબર નહીં વરહવું ને કાં હોય તે બધા વાદળા વિખાઈ જાય ને તડીકો નીકળે, નકર કેવું હોય ઘાટો તડો થઈ હોય ઉપર વાદળા.
હમ.
ક્યારેક ક્યારેક ન જોતો હોય ને તારે કઈ ન હોય ને આવે પણ.
જોતો હોય ત્યારે ન આવે.
હા, હોય ફૂલ વાદળા હોય, વરહતો હોય ને જરા જરા વરહે ને વિયો જાય. જોતા કારું વાદળું કે કેવડું મોટી નું હોય.
અટાણે ન આવે, એ કાં હવારી આવે ને કાં હાંજી આવે.
જો તો વાદળું કેવડું
જબરું થયું તો પછી આવે નહીં.
એ આવે નહીં, નીકળે જાય. હાલો, ઓલી સોરી જો વાને દે નાખી, ઓલી સોરી ને દે નાખી.
હા, એ ચોખ્ખી થઈ ગઈ.
ગવા ચોખા કરે નાખી.
હમ, કર નાખ.
લે. હા,
હાલો, મારે કુંડો ભરવો હતો, હું ભરલા જા આવ્યા. હમણાં રખડતા શીખ્યો તે એક દી તા વિયોગો તો આખો દી હવારી વિયોગો તો શેઠ હાંજી આવ્યો.
કાલે કિને વિયો જાય. હાજી આવ્યો.
એમને જ પાછો જાતો હમણાં.
ઈ કે ઘર જેવું કઈ છે નહીં, કઈ જવાય નહીં. 9:15 9:30 વાગે હું ઠામ થતી તો આવ્યો ને આવે ને ખાટલે તો લાંબો પાઠ હોય ગયો. હલ્યો ન હલ બલ્યો ને મેં કીધું અજય જાજે ને ભાઈ.
જારિયા જારિયા જા જારિયા જારિયા.
જેની ના કાન ઓલા કરતા તો એ જરીક છે ને ઓલી થતી, આણી તો કાન ની અડીએ તો કઈ વાંધો નથી.
જેને નહીં હું કરતો તો મારા હાંભું કઈ ન કરતી, બીજા ની ઓલી કરતી.
તમારે કાન નો અડવા દેતી ને.
હમ.
હાલો, તમે કુંડો પર લ્યો, મશીનમાં બધું નાખી દીધું એટલે ખાલી ઉપલી સાપ જ ચાલુ કરવાની.
જા રખડ. હા, જાય રખડવા જા, રખડાવી જા ઉપર. ઘરમાં હું તો અટાણ હતી, આકણે નીકળ્યો, હું બહાર આવ્યો ને તે પડ્યો હતો.
હમ. હા,
ઓલાને ક્યું કે હાલે આવવું હોય તો રમવા બહાર, તા કે ના નેતા આવવું.
કામ કરે.
એમ રમતો તો નડી મોં ધોવાઈને ઊભો હસુટ
ઓ એને તો પાણી ઈણી એને ને શરદી થઈ ને તે ઈ આવે છે, નાક ધોયા ધોઈ છે, નાક ધોયા ધોઈ છે, ઈ આવે,
આવ્યો. એ ટાઈગર જઈ આવ્યો. એ તો આઈ ગયો.
એ આવે
એ આવ્યો જય ચલખો.
જલખો નાખીને ઓટ ને તારા તો સોર કરે નાખ્યો. જતા ઈ ગયા જ ઈ ગયા મેં દીકરા
કામ આવ્યો તું? હે એ કામ આવ્યો?
એ જઈ તુણી ગઈ
ઓય ને જવાબ દેવો.
જવાબ નથી. ધાણિયું ખાતો તો ખાધ્યો આપશે.
ઈ કર્યા રાખીમાં દીકરા.
કાં આવ્યો તું? હે આકણી નહોતો આવવો, નહોતો આવવાનો નથી તું, નહોતો આવવા નથી.
આ તો સો જતા કરે કરે હોય જાય બહુ વખત
હે કિનો જા?
એ રખાઈ છે આમાં.
वो खेतर
આ એટલે રખડ્યો.
ये है खेतर।
આ રહ્યું, આ આપણું ઝીણકુંક ખેતર હે. આ ઝીણકુંક બનાવ્યું આપણે.
હે ગવારી
हाई को बनायो
હા, જય ઝીણકુંક ખેતર બનાવ્યું આપણે.
और पीला बल और इसका वो वाला खेतर,
वो वाला बड़ा खेतर है हमारा, ये वाला छोटा सा है।
वो वाला
हाँ, वो वाला बड़ा है।
ए पीछे देखो, ये देखो
ये हाँ, ये वाला तो बड़ा है,
वो वाला।
वो वाला उससे भी बड़ा है।
वो वाला भी बड़ा है,
हाँ
और ये छोटा सा जई का खेतर।
हाँ
<laughs> ઓલા કૂતરા આવ્યા તે આવ્યા.
ઓલા ઓલા હે, હા હા, એના દુશ્મનો હે ઈ ને.
દુશ્મન હે. ઓલી ગેંગ આવી ને ત્યાં શેટો ઉભે ને પહે ને પછી કણસે
इना दुश्मन है।
નેટ પૂગે હતો ને ઓલા વીખે હાણી. આ ત્રણ જણા હે ને, ત્રણેય ને ઓલા દીમાં બે થી ત્રણ આટા મારે ને પછી વીખે.
વીખે.
ए पापा,
હા
આ પૂગે ન હોગે તો કણસે.
ए पापा, ये इसका दुश्मन है,
હા દીકા, हाँ ये दुश्मन है बता इसका।
इसके दुश्मन।
हाँ जय राइवल गैंग है।
હા, ઈ દીમાં એક બે દાડા આટો મારે પછી બહુ મોટી હે ને આને પૂગે
<laughs>
ए पापा,
જાય.
हाँ हाँ દીકા,
तीन दुश्मन हो गए।
હા 3 10 1 હો ગયા. જો આવે બધા, જો આવે
ઓરા આવે ને ધોળે ધોળે ને બધા ગીરે જાય ડેલા આગે કણસતા હોય.
ભાગે જાય. હા જો આ કોણ છે? આ ઉભે ને એને બાંધવા જાવું પણ પુગાતું નથી કે. જો કોણ છે?
એવી રીતે, ઓ એવી રીતે.
જાય જાય જા. હવે આ બધા આ ભૂંડીને આવ્યા હે. કાલે કા પ્રમાણે દી એક કૂતરાને માર નાખ્યો ઓલી કોણ ખેતરમાં.
હે આણી.
હા હા, આ બધા ભેગા થઈને
હા હા,
જાય. બાંધણું થવાનું હે. બોલ્યું તારે રમતું કરવા આવે, એ તો રમતું કરવા આવે આના પાસે. ચાલ
કઈ રાવા દે ને. ઈ તો ગલુડિયું લાગે.
એ તો ગલુડિયું હે.
ए मम्मी, ये पेड़ है,
હા, એ લાકડા
ये पेड़ है।
હા ઉતર જો
ए पापा,
હા
ये क्या है?
જો ઓલો કૂતરો હે ને ઈ છે ભૂંડો.
હા
ए पापा, ए पापा,
હા
હા હા.
ए।
દીકરા, ઈ પેડ હે ને આપણે.
તો જો અમે આવે ગા શોરૂમે, માણસો બધાય ઉગે આવ્યા. પેટ પૂજાને રસ્તામાં કરી લીધી અમે ને ઉગે આવ્યા ટીવીએસ ના શોરૂમે. આને જ જવાનું, આ જવાનું હે. જા પડ્યું. હા જો આ બધી જ્યુપિટર હે, આ લેવાની હે.
હાલ જો આ સિદ્ધાર્થની નવી સ્કૂટી TVS iQube top model ને અટાણે સેટ હમણાં ડિલિવરી ચડી, સવારના આવ્યા હતા. રામ રામ સીતારામ બધાયની. જો હાંજ પડે ગઈ ને હું મોટરસાયકલ લઈને થઈ ગયો હે વટાણે. જો આ રહી, જો આ રહી, જો લ્યો. 91% હે બેટરી, ચાર્જિંગ ફૂલ કરવા હાટું છે. અને હું અટાણે સુધી બેઠો ને બપોરની ડિલિવરી તો જડે ગઈ હતી, પણ આ ભાઈ હે ને ચાર્જિંગ કરતા ભૂલે ગયો. એને કહ્યું તું મેં ચાર્જિંગ કરવાનું, એ ચાર્જિંગ કરતા ભૂલે ગયો, એટલે અટાણ સુધી એટલો ટાઈમ લાગ્યો ચાર્જિંગ કરવાનો. ને જો હું આ જામનગર લાલપુર વાળા હાઈવે ઉપર હે અને અટાણે નીકળ્યો ને એવા કેવું ટેકે કેટલું કાલે. જો અટાણે 91% હે, 105 કિલોમીટરની રેન્જ બતાવે ને હું જામનગરમાંથી અટાણે 10 કિલોમીટર બહાર નીકળી આવ્યો. 98% બેટરી થઈ હતી 7 વાગે. હું કાંઈ હેવ હે ને નીકળે જા, પછી મારે વધારે મોડું થઈ જાય, એટલે હું નીકળે ગયો. એ હું લઈને જા તો આની પાકી રેન્જ અને બેટરી કેટલીક ટકે કેવી હાલે એ બધી ખબર પડે જાય. તો હું અટાણે ઇકો મોડમાં જ હાંકતો જા ને ઇકો મોડમાં 50 52 50 52ની સ્પીડ પકડે અને નોર્મલ મોડ છે એ હજે ટ્રાય નથી કરવો અટાણે, કે મારે હજે પૂગવાનું છે 80 કિલોમીટર. એટલે જોઈએ એવા 80 કિલોમીટર હાલે જાય કે નહીં હાલે જતી એની ખબર પડે જાય ને મોટરસાઇકલ કેવી છે, સ્કૂટી કેવી છે એ પણ ખબર પડે જાય. એટલે હાલો આપણે નીકળીએ. રસ્તામાં જે ખાવા પીવાનું બાકી છે તો એ ખાવા પીવાનું કરી લઈશું ને હાલો ભાગીએ. તો જો હું પૂગે આવ્યો ને 12% બેટરી પૂગ્યો, હોય 100% કરી હતી.
મોટી લાઈટ કરી.
102 કિલોમીટર હાલી
કાકા મારે બતી કરી.
તો હજે 12% બેટરી વધી, 14 કિલોમીટર હે હજે. એટલે બરાબર હે રેન્જ ત્યાં કમ્પ્લીટ જે કે એ જ આપી, જે બતાવે એ જ. ને આ સ્કૂટી વાળા માણસો આવે કે બધા કીણી હે, આરવની હે ભાઈ.
હાલો ભાઈ, આરવની સ્કૂટી આવી.
આરવની સ્કૂટી આવી ભાઈ. આવી જ લેવી હતી ને તારે, વ્હાઈટ કલરની? હા, એ તું કેદું હાંકવાનો હે, કેદું હાકે ને આવી જય પાસે?
કાલે જાઉં ને જય પાસે.
આવું ને લીંબુ સસ્તા થયા થોડાક હમણાં.
હેઠો ઉતર.
હેઠો ઉતરે જાલ્યું શીખવાડા.
એક ચક્કર મારી છે. પેલા મારે મારવાનું.
કઈ ના થાય, તમે પગ દવા પીધી.
ઈ આખણી કરતો નહીં, રેવા દે રિવેસનું. એ હાથ બેહે જાય ને એ પછી રિવેસમાં નાખજે.
આગલી બ્રેકનું ધ્યાન જ રાખજે, નકર ફૂલ રન જવાનો.
હા, એ આગલી એક જ સિંગલ જ લાગીએ, કોમ્બી બ્રેક ને.
વાહેલી બ્રેક હે ને?
વાહેલી તો હે, ડ્રમ હે. આ કોરના હાથ હે ને એ વાહેલી હે, ઓલી કોરના હાથમાં આગલી હે.
જો બેહું જરીક વાર.
હલાવ તમારે ભેગું.
તાર ભેગું નથી બેહું.
ભેગું જ.
વીમો નેતી કે.
તારો બંધ કર દે, જરીક વાર બેહેલીએ.
હલાવ.
અમારા આરવને બેહવું.
જો ઘોડી આવી થાય એટલે.
ઈ ઘોડી સડાવી દે એટલે ન હાલે પછી.
બીજા માર ભેગું.
એને.